શું થયું? ચાલુ છે ભરાવાનું?
ચાલુ છે, ચાલુ છે. આબાય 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 ભાઈ, ફટાફટ ફટાફટ આબાય.
ઉતા કરો, મારે બીજે જવાનું છે પાછું. બપોરે રેત ભરવા જવાનું છે.
આજે જજે, પણ મારા પેલા ભરે રે તાણ તું જે કે
હા, જલ્દી બોલાવો, મજૂર કરે બોલાવે, ભરાઈ દેજે. હટજો, મારે યાર હેડ ઉપર છે હમણાં.
આવું છે. ફટાફટ ફટાફટ લાવો ભાઈ, ફટાફટ લાવો, ફટાફટ ઈંડા લાવો.
હા, રેડો. કેટલા છે આમ?
માપના જ ચાર પાંચ બોરી જેવા છે.
હાર એ બોલાવી દેજો.
આ નવ બોરી જેવા તો આવી ગયા છે, અમે ચાર પાંચ બાકી છે.
હા,
આવો છો
ભરાઈ દે એટલે મારે બપોરે જવાનું છે એટલે.
પેલીમાં નેકમાં હતા કે એટલે કાઢતા વાર્તા ગયા,
હા, તમે કઈનું કીધેલી માં, હું તો આવું જ નહીં યાર આ રીતે.
એટલે હું એ અગાઉથી જ બોલાવું, ભલે કલાક બેહી રહે.
જલ્દી કરો, ના ખાઈ દે, જલ્દી કરો.
હા, નખાઈ દઉં, નાખી દો ટોલું હલે ના.
એ તો હું હાઈ રહ્યો છું અનુ હલ. કાકા, સોડિયાલા સટ સટ હો, થોડી ના દે પાછું.
આ તો થોડી હાલ
હા,
થોડી હાલ, થોડી હાલ, ફટાફટ ફટાફટ ફટાફટ, અમારે મોડું થાય છે.
આ મજૂર છે બધો એવું છે.
તાણું હું દેખાય તને તમને?
આમ કેટલા પોટલા છે?
હજી તો શું ખાય છે, ટોલું આખું ઉભરાઈ છે.
ઉભરાઈ દે.
તાણ આ તો હમણાં પાવસી થઈ જજો પોટલી પોટલા.
એંડો થારું આ તો તમે જ લેવો જોણે હો.
હા, તાણું બધા કોઈ અટકાત માળો છે જ નહીં.
હા, અને પાકા છે બધા
પાકા થઈ દબાવ ખરા, એક ફૂટ જ ગઈ ગયું.
એવું છે.
તાણું બસ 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 બસ, મેલજો મેલજો, ફેંચો ને ફેંચ ફેંચો ને ફેંચો ને ગોઠા વેરી નાખશો.
હા, માલ તો કમ છે. હા, હેડો જરા ફટફટ બોલાવજો, હટજો,
ઉતરી જજો ભોય.
બોલાવો હેડો.
આવો જ છે. અને ઉતાવળ પછી લઈ આવો.
ના, અમે છે ના લઈએ યાર, અમારે તો અડવાનું ના હોય.
તાણું પૈસા નહીં લેવાના છે?
પૈસા તો તો ભાડું ચાલુ જ પડે. તમે કીધું એમાં મારે રેત ભરવા જવાનું હતું,
બીજા જો જવાનું છે
બપોરે જવાનું છે, એટલે જ ઉતાવળ કરાવું.
તો ઘોડો એકલો લઈ જત ના ચાલે.
ના ચાલે, એક રેત ભરવાની.
ટોલું હાકુરી અમે ભરે જઈએ.
ના ના, તમાકુ બમાકુ કેટલી વાય છે?
તમાકુ વાય પંદર વીઘા જેવી વાય.
ઓહો, તે પીલા કોણ પાક છે એટલા બધા?
પેલા મજૂર ભાગ ભાઈ આપણા ના ભાગ એટલી ભાઈ તમાકુ.
મજૂર કર
ઓ દા વિકા કાકા,
હા હા હા,
કોણ છે તમારે ખબર?
આ કોણ મહેમાન?
મહેમાન નહીં ભાઈ, આ તો ટ્રેકટર બોલાય છે, ઈંડા ભરવા બોલાય.
શું કરવા બોલાય છે?
એંડા ભરવા આવ્યો છો?
ઈંડા ભરવા મારા
કના શમ લે આવું?
તાણ હું
અરે હાલ મારા ટ્રેક્ટરના પૈસા બાકી છે ને મને બોલાવ્યો હતી.
એટલે ચો મને હાલવાના બાજી છે.
તાન તારા મનાલવાના છે. હું
પેલું હેડ્યું છે ને હળ્યું છે એને બાજી છે.
ખાસા બાકી એટલા નહીં, ખાસા બાકી. તમે હાલ ઘેરા બતાવો ઈચ્છા મને મને બોલાવ્યો છે એમ.
આ તો ખાલી ઈંડા જ ભરવા બોલાય.
એંડા ભરવા બોલા.
એના ના ચાલે યાર, આવું મારું ટ્રેક્ટર ઘેર પડી રહ્યું લે, શું કરવાનું તાને?
તારું પડ્યું પણ મારે શું કરવું છે? આ તો મારા પાસે પૈસા થોડા હતા કે એટલે સમજાઈને લાવ્યો છું.
ચમ એ તો તે એટલે મને કીધું હું આવું થયું, બાકી કોમ નહીં કરતા અમે, બાકી કોમ એટલે નહીં ખબર પડતી.
પણ તારે કઈ જવું પડે હું આવ્યો,
તારે મને પૂછવું તો હતું પેલા તાને.
બધી ખબર પડે. એમના આવડો મોટો છું હું.
એ ઉતા કરજો, તઈ પેલું લરા કરજો, મારે
હા
તું આકા
મોડું થાય,
હા હા હા, હાલ
અને હેડવી આવ્યું છું એમને
મારે મોડું થાય.
હાલ ભરાઈ છે.
દિયોર બની ટ્રેનિંગ હેડવી આવ્યું છું તાને.
એ મને નહીં કરો દીલે, હમણાં આરા રેતમાં નાઈ દી.
ઓને કશું ના કહેતો લ્યા તું, ઓને તો હું બોલાવ્યો છે.
ઓવ, ઉંકારો ના કરતો નકર.
પણ આવું ચાલે યાર? ના ચાલે યાર. હું
ના ચાલે, પણ મારા ભાઈ પૈસા ઓછા હતા એટલે મેં ઓને બોલાયો. અમુક
પણ ત્યાં તીમન વાત કરી તો બાકી હું આવો છીએ નહીં આવતો લે, પણ બાકી તાને
વાત આવી પણ મેં કીધું બધા હાલવા પડશે, ના કીધું ઓને થોડા હાલીને બોલાવી દઉં.
રૂપિયા સિત્તેર હજાર બાકી તો અમે લ્યો, કોઈ માગ્યા કદી?
મી શાણ કીધું કે સિત્તેર નહીં આલું.
કદી માગ્યા તમે? તાને માગ્યા એમ કે તાને કાકા આવું ના ચાલે યાર, તમે તો તાન ખોટું જ કર્યું છે કહો
આ મી શું હાલ્યા ના ચાલે, પણ મી હું ખોટું કર્યું છે લ્યા?
શું
હું ખોટું કર્યું
તાન હું
કર્યું છે?
છે કે તાણ હું ખોટું કર્યું કે છે?
યાર. બાકી આ અમે કોમ કરતા હોય તમે બીજો બોલાવજો ચાલે,
હા કાકા, એમના પર કાઢો.
અલ્યા પણ એને કોઈ મફત નહીં બોલાયો
પણ મફત નહીં બોલાવ. મારા ટ્રેક્ટર ઘેર નહીં પડી રહ્યું.
ભાઈ. આપડે તારા પૈસા કેટલા લેવાના કે છે?
તાન
કોણ? મારા છસો રૂપિયા.
હા તને પોર આલ્યો,
હા હા પોર
પણ આપણે એવું તો બી કીધું નતું ફોનમાં.
તો અમે જ રોકડા કઈ એ ઉભા રહો, ડોલિંગ કરું એંડા હાલ ઠલવી મેલું હાલ જ.
રોકડા નહીં, ના ના હાઇડ્રોલિક ના કરતો ઓય.
ઠલવી દે, ઠલવી દે તું તાર મારા ટ્રેક્ટર હું લઈને આવું, તું હા કાકા મારું ટ્રેક્ટર લઈને આવું છું, ઠલવી દે
પણ ભાનું ભાડું હાલવા કરો ને હમણાં હાલ ઉપાધિ થયો.
વાત સાચી છે,
તાન.
ભાડું હાલવા કર.
ભાડું કીધું મેં ફોનમાં કીધું તું.
એ સાઈડ લાઈટ તોડે ટ્રેક્ટર નો કોઈ થવું ના જોવો ને બે બે માર ખાઓ.
હવે મારા હાની માર ખાવાની હોય?
તો તાર તું જેમ કોઈ કહેતો નહીં, આ બોલાય છે મને બે કલાક થી ખાલી રહી છે.
તમને બધાને કહેવા જ હું આવ્યો છું.
હું કે તાર પૈસા હાલવા નહીં ટણી આવડી હાલ હાઇડ્રોલિક કરે હમણાં હાલ ઠેલી મેલે પેલા કાકો બાકો બધા ગોમ પર છે હાલ.
હા પૈસા આ આ ભાઈ નહીં, પેલા બધા પેલા બધા પૂછી લે પૈસા. મેં ના કીધું, કીધું ખરા પોર પૈસા આલી દઉં છું.
ફોન નહીં, મારે છસો રૂપિયા હમણાં હાલ અત્યારે મજૂર હમણાં હાલ ઠેલી મેલે બધું.
તું હાઇડ્રોલિક કઈ ઘેર ના આવી તું માર કે હાલ કાઠ મેલ.
અરે તમે લાલો તો હવે મજૂરના કોણ આલશે પૈસા?
મજૂર ને મજૂર ના લેવાનું છે.
મજૂરો તો અહીં તો સમજ્યા, મજૂરો તો સમજ્યા.
હા મહાઈ તું મારે કરજે ભાઈ, મારે નહીં ચાલો.
કોણ હાલશે પૈસા?
અરે તો તને જો કીધું મેં એ તું મોરિયા કે
ઓમ જોઈને કા કીધું ઓમ જો નકા ડાસો ભાઈ ના આવ્યો.
એટલે હું કરું? હું મોરિયા નું કરું?
પૈસા હાલવાનું કરો હડો.
પૈસા મોરિયા પેલા ઘેર નખ્યા ઉપર તાણ પૈસા લે.
હવે એ તો પણ હાલવાના છે.
અને કાકા તું આવો ને આવો શારદો હર તાન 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 પૈસા મારે મારે કહેવાનું હોય, ઈ
અલે મને શું કરતું આમ કર્યું છે? હોય કે લઈને આર્યો આવ્યો છે, લઈ જા.
ઓય તો હારો એકલા
કહેવાનું હોય, ના મારે
આ આ ટ્રેક્ટર
બોલી આગળ ના
મારે ઈ કહેવાનું હોય એમ કહું છું તને.
તને આલ્યું, આ ટ્રેક્ટર તું લઈ જા લે.
તું
આ લઈ જા ટ્રેક્ટર, આ ટ્રેક્ટર લઈ જા લે.
હું ટ્રેક્ટર ચો લઈ જવું? એ લડવો એમ ના લડજો, દાબી લડો લે અને પૈસા લે પેલા મારા. અરે મરી ના જાય ને છસો રૂપિયા કોણ આલશે?
અલે આવો,
બરાબર લે હું થી લે આવું મારા.
મારે
અલે આવો,
અરે છસો રૂપિયા લેવા છે મારા,
ઈ કહેવાનું હોય, ના મારે
અલે આવો.
મારા ટ્રેક્ટર ના પૈસા લેવા,
ઈ કહેવાનું હોય એમ કેવું છે.
અલે કાકુ ને લડા દે.
મારા ટ્રેક્ટર ના લેવા છે. અરે આવો ભાઈ.
એ
મારે ઈ કહેવાનું હોય પૈસા મારો.
અરે ઉભા ચલો લે જજો
દાદા એ મને પકડજો, લાવો તો મને પકડજો, મને પકડો.
અરે મારા ટ્રેક્ટર ના છસો રૂપિયા બાકી હઈ રહો પડીએ. અરે હઈ રહો. અરે ઉભા રહો.
ચોથા ટ્રેક્ટરે બીજા ટ્રેક્ટર બોલાવું છું, ચોથા ટ્રેક્ટરે બીજા ટ્રેક્ટર બોલાવું છું.
અરે જલો
મને પકડજો તમે, મને પકડો,
ચલો પેલો કાકો ગળો દે તું
મારું ધોચું પકડ લે, મારું ધોચું પકડ,
મને પકડો. હા હા ના મને પકડો, મને
પેલા છસો રૂપિયા ના કરો.
મારું ધોચું પકડ લે, પકડ લે, મારું ધોચું પકડ.
પકડો, પકડો.
ઉભા રહો.
ના ચાલે યાર, તું તું અને બોલાવ્યું છે હલિયા, એ આ હારા બોલાવ્યું છે.
ઉભો રાખ તું, શાંતિ રાખ, શાંતિ રાખ,
ના ના લે, મારું ટ્રેક્ટર.
શાંતિ રાખ, એ ઉભા રહો, શાંતિ રાખજો લે. પૈસા પૈસા કરો.
ના ના
ઓય કણે ઓય કણે.
એટલે એ અમાર મજૂરોને પૈસા લાવવાનું કરો,
હા
હા હા આલે પૈસા,
અમાર મજૂરોને પૈસા લાવવાનું કરો.
અલે ઓને આલ દેતા કોણ હાલ?
પૈસા મજૂરો તાને.
આલી છીએ તાણે
હાલ હાલ આ ઓન કે કાકા ઓય બોલાય
આ આ કાકો મજૂર એવા
તારે એવો મોટો જબરો તારી લે કે તાણે?
તમને
તાને હું કા આલુ?
અઠવાડિયે
ના ના આલી છે તાણે.
ઓવા મારા પણ પૈસા વધારે દિયો, હું આલુ
હાલ
દસ
મજૂરી તો ઓછી કરી છે.
તાને.
કાકા તમને હાલ પાછો બેન બેહો ટોલો ટોલો બેહો હાલ છે તમે.
દસ દાડોના બાકી છે, દસ દાડોના બાકી
હા દાદા આ મારો હાહરો કોઈને પૈસા નહીં હાલતો,
હા
નહીં હાલતો, કોઈ નહીં હાલતો.
તો ના આલું.
કોઈ નહીં હાલતો.
મારા ભાઈ તું સસવાલ લેજો હો.
પૂછી દેજો ગામમાં કેટલાના બાસી છે તાણે, પૂછી દેજો કેટલાના આલે
દસ દાડોથી નહીં હાલતો મને પૈસા.
અરે પણ લડાઈ ના લે, ના.
કેટલાના બાસી છે તાણે.
ઓય આવજે ભાઈ, પેલું ચોખવટ કરી દેજે, પેલું ટ્રેક્ટર ભાઈ આઈ
મારા મારા છોકરાને લોટ લાવવા નહીં.
હા બોલો, બધું પતાવો ભાઈ, પતાવો.
પટા કરો ભાઈ, ના કા તો મરી જાય લડી લડી.
હા, હવે ભાઈ હું પતાવી
અમાર જો એકણ આવ. ઓય આવજે, શું છે? ઓય આવજે ભાઈ.
આ મારા ધોતિયા નીકળી ગયો.
ઓય કાકા ધોતી ને
ઓય આગળ ગયું.
ટ્રેક્ટર ના હાઇડ્રોલિક કરી દઉં છું.
ના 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 ના,
હા
ના ના,
ના એ ટ્રેક્ટર ને કઈ થવું ના જો, ટ્રેક્ટર ને કોઈ થવું ના જો અને તું જીવતો
એ હાઇડ્રોલિક નહીં કરું, હાઇડ્રોલિક નહીં કરું.
તાણ હાઇડ્રોલિક નહીં કરવું.
નહીં જોય.
હાઇડ્રોલિક કરી દઉં છું હાલ જ.
એ તો હાલ દે પૈસા, હાલ દે ભાઈ,
હમણાં એટલે તું ભાઈ ખોટ કરાવે કઈ કે એ ધોત્યા પહેર્યા વગર
કાકા કોઈ મારું ઠેકોણું નહીં ને, અને પૈસા આલી દઉં.
પૈસા હાલો કઈ ભાઈ.
પૈસા ના કરજે, મારા સસવાલ દે કર હેડ પેલા.
આવું બધા પૈસા ગાલ નહીં ખાવ પછી.
અને જો હારા અમુક કદી આ ટ્રેક્ટર બોલાવે ખબર હોભળી?
એ
હું કીધું
અમે આ છેલ્લી કદી બોલાવે ટ્રેક્ટર તારી ખબર છે.
ના બોલાવું, બીજો બોલાવું.
હઈ
બીજો આનો મને
હા હા હા
અરે ઓને જ બોલાવવાનો.
પેલા પૈસા
તને
રૂપિયા બાકી છે
વાળા, પેલા પૈસા વાળા હાલ દે
અને
પટાય.
બરાબર.
મારા પેલા હાથના સસવાલ લેજો હરજો.
હા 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 હાલ દઉં બધાને પોર પોર બધા પૈસા આલી દઉં.
આ ભાડું હાલ પોર પોર હાલ હાઇડ્રોલિંગ કરી દેવું પડશે. પોર ના મેરા મન તો રોકડા કઈ કીધું તું ના.
પણ તારા તારે હા મારી યાર, તું મારી પથ્થર ફાડે છે.
હઈ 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 હાર આ બધા તારા ભાઈ પછી કૂટી લેજો તમે હો.
હા
આ કાકા બાપડા દસ દાડાની મજૂરી બાકી છે.
ચાર મજૂર, ચાર જણોના દસ દાડાના કાકાના પૈસા બાકી છે.
કાકા તમારે તો ઘેર હાલ દીધા બી પેલા.
પણ આ કાકો જ એવો છે, કોઈને હાલતો જ નહીં, ઓના આવા જ નહીં.
તારા ઘેર લાય કોમ કરવા હેરાવે તું ઘેર પૈસા
કોમ કરવા કાકો આવું
પણ વાત સાચી છે,
નથી મેર આવે.
કોઈને
તાને
મારા ઘેરથી બોલાવજો એટલે પણ મારે ઈ ચાલવા પડે પૈસા.
કોઈને પૈસા જ નહીં હાલતો આ રહ્યો
નહીં
હું મારા
તો.
હાલતો
જીવન
ઓ આ ટ્રેક્ટર વાળા લડાયા પાછા,
ના મારા તાલવા પડશે,
તાન.
અને
રસ્તો પટાઈ
મારા હલાવવા પડશે.
તમે મજૂર એને નહીં હાલે.
દીધો.
અને ઘેર કને હાલ મારે ડોશીએ નહીં.
તાણ તાણ ડોશી નહીં.
તે મારા ગામમાં પૂજ્યો કેટલો ના આલ્યા છે
ઓ
હા, કોઈને હાલતો જ
એટલું પેલા
ખબર હતા.
નહીં.
પૂછજો.
આ તો મોટી ટોપ જપાતો આમ તો
તાણ
કારણ
તમને નહીં હાલતો, પણ અમને તો વ્યવહાર તો ચોખ્ખો જ
હા, અને ભાઈ આ ઓના હાલ દેજે, ઓના પૈસા
આ
પાછું.
પતે છે
તો આવડું
લે હે
બરાબર ને?
આવડું ટ્રેક્ટર લઈને આવે છે, એમાં તો પૈસા પૈસા કરી
તો તું એ જેનું ટ્રેક્ટર લઈને
લે ફા ટ્રેક્ટર આવડું આવે લે, ઓના કરતા સારું આવે છે.
કારણ તારા કરતી પેલો ટેમ્પો લઈને આવ્યો હતો ને, મારું બધું ભરજો તો હું બોલ્યો
તન મારા હારા હું ધાન
અને ઓને બાકી છે, શાનું ઓવર રાખે છે
તન
કોણ આ કુડકલ
તાણ.
જો
ઓને આલ દે દસ રૂપિયા બિસ્કુટ ખાય.
એ હાલ દી એમ પાલે લે લે મેલ લેજે પાલે લે
તાણ તાણ
અને આ છે હું
અરે એ પૈસા પણ
કુડકલ લે
કૂતરું છે.
હાલ દેજો બરાબર, નહીં
પાલે.
જોયું છે.
તાણ
હા
પછી બીજા પર
ઓને આલ દે.
હેલો પૈસા ભાઈ તોના હાલ દેજો.
લે હેડ અને આ બધું પટાવણ કરે.
લે જતું રે હેડ.
આ આ છેલ્લી વખત તને જવા દઉં છું, નકર
હા હા
હલો બેહી જજે ડોહા હેડ
કદી મહી નાખ્યા વગર ના આવત.
અરે હાથ તો ના પાછું.
લે હેડ જઉં છું.
પૈસા હાલ દેજે.
હા જા હાલી ગયો.
કાકા તમે શું ઝઘડો કરો છો યાર?
બેહી જા હેડ બેહી જા હેડો.
તાણ જા હું લબડી વાળું છું.
હેડો ના હોય બેહી જા કે.
ના હું લબડી ના આવું જવા દે.
અને મારા સસો એક ટીકા તૈયાર રાખો પાછા.
હા હા હું ગણીને મેલું છું.
ઓ સસો રૂપિયા તૈયાર રાખો.
અને આવું લડાઈ ના હેડો હેડો. તમારે ભરી દીધું?
હવે
ઓહો ભરી દીધું.
લડો તાણ અમે જઈએ તાણ.
ભરાઈ ગયું કાકા, ભરાઈ ગયું કા?
હા હું લબડી ના આવું છું.
આ તો ભાડે એટલે આયા.
હાલો બેહી જો.
હા તઈ જવા દે.
એ જો ચાલુ કરો.
હા લે હેડો બેઠા.
ઓ બે જતો.
હા જવા દો હેડો. જો મિત્રો તમે પહેલાથી જે ટ્રેક્ટર શેડવા માટે ગમે તે કોમ માટે બોલાવતા હોય તો એ એ ભાઈને જ બોલાવવાનો, અને એની બાકી હોય તો એ બાકી પૂરી કરીને બીજા ભાઈને બોલાવવાનો. આ રીતે અડધું કોમ પેલા ભાઈના પૈસા બાકી હોય અને બીજો નહીં બોલાવવાના. અને અમારો આ ટ્રેક્ટરવાળો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો
શેર કરો,
શેર કરો ને કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો જ ના, અને જોવાનું તો ચૂકશો જ નહીં.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો, સબસ્ક્રાઇબ કરજો યાર. જય માતાજી મિત્રો.
જય માતાજી.
જય માતાજી.